તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મહિન્દ્રા કંપનીનું આ મિની ટ્રેક્ટર વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયોની અંદર મિની ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા કંપનીનું આ મિની ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા જીવો ટ્રેક્ટર છે, બસો પચીસ ડીઆઈ, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં. મોડલની વાત કરું તો બે હજાર વીસના મોડલનું આ ટ્રેક્ટર છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું આખું ઘર ઘરાવ tractor, engine, gear, hydraulic powerful કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કરીને જજો, દાદુભાઈનો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર આખા ન્યૂ કન્ડિશનમાં અને ક્યાંય પણ સડો નથી, એકાથે ચાલેલું ઓરિજિનલ આખું ટ્રેક્ટર અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમત અંદાજિત બે લાખ પંચાણું હજાર, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમદાવાદ, તાલુકો દેત્રોજ અને બામરોલી ગામે જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવું હોય દાદુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે દાદુભાઈના, અને છન્નું જીરો અઢારવાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.